ભાગવતજીનો પ્રચાર કોણ કરી શકે? કે જેનામાં પૂર્ણ વૈરાગ્ય હોય એ ભાગવતજીનો પ્રચાર કરી શકે. વ્યાસજીએ વિચાર્યું કે મારા અન્ય શિષ્યોમાં બીજો કોઈ એવો યોગ્ય શિષ્ય નથી જે ભાગવતજીનો પ્રચાર કરી શકે. પૂર્ણ વૈરાગ્યવાન તો મારો પુત્ર શુકદેવ છે, અને શુકદેવને નિરાકાર બ્રહ્મમાં આસક્તિ છે અને આ સાકાર બ્રહ્મની લીલાઓનું વર્ણન છે. શુકદેવને ભાગવત કેવી રીતે ભણાવવું? એ તો આશ્રમ છોડી વનમાં ચાલ્યો ગયો છે અને કાલે તો સમાધિમાં બેસશે. વિચાર્યું કે આ ભાગવતના શ્લોકોમાં એ સામર્થ્ય છે કે મારા શિષ્યો જ્યારે સમિધા વીણવા માટે જાય વનમાં અને ભાગવતના શ્લોકોનું ગાન કરતા હોય, એનું શ્રવણ કરીને હિંસક અને અહિંસક પરસ્પર વિરોધી સ્વભાવવાળા પશુઓ સાથે મળીને વિહાર કરે, પોતાનો સ્વભાવ ભૂલી જાય. તો એનું શ્રવણ કરીને મારા પુત્ર શુકદેવની વૃત્તિ કેમ ન બદલાય? શિષ્યોને શીખડાવ્યું, આવતીકાલે મારો પુત્ર શુકદેવ પ્રાતઃકાલે સૂર્યોદય સમયે સમાધિ લેશે. અમુક સ્થાનમાં તમે જાઓ, મારો પુત્ર શુકદેવ સમાધિમાં બેસે એ પહેલા આ શ્લોકનું ગાન તમે એની પાસે પ્રારંભ કરી દેજો. વ્યાસજીના શિષ્યો આવ્યા એ સ્થાનમાં જ્યાં શુકદેવજી સમાધિમાં બેસવા જતા હતા. શુકદેવજી ધ્યાન કરે ત્યાં તો એમના શિષ્યોએ વ્યાસજીએ શીખડાવેલા શ્લોકનું ગાન કર્યું કે જેમાં ભગવાનના સ્વરૂપનું વર્ણન કર્યું છે.
બર્હાપીડં નટવરવપુઃ કર્ણયો કર્ણિકારં બિભ્રદ્વાસઃ કનકકપીશં વૈજયંતીં ચ માલા રન્ધ્રાન વેણો રધર સુધયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યં સ્વપદ રમણં પ્રાવિશત ગીત કીર્તનમ.
બરહા પીડમ, મયુરનું પીછ જેમણે મસ્તક પર ધારણ કર્યું છે. નટવર વપુઃ, નટવત જેમનો વેશ છે. કર્ણયો કર્ણિકારમ, કર્ણમાં કર્ણિકાના પીત જુઈના પુષ્પો શોભી રહ્યા છે. બિભ્રદવાસ કનક કપિશમ, સુવર્ણ જેવો પીળા ચળકતા રંગનું પીતાંબર જેમણે ધારણ કર્યું છે. અનેક રત્નોને પુષ્પોની માળા સાથે વૈજયંતી માળા જેમના કંઠમાં શોભી રહી છે. વેણુના રંધ્ર પર પોતાનું અધર પધરાવી જેમાં અધર સુધારે લાવી રહ્યા છે અને ગોપ બાળકોના વૃંદ સાથે ગૌચારણ કરતા કરતા જેઓ વૃંદાવનમાં વિહાર કરી રહ્યા છે. હા, આટલું અદ્ભુત વર્ણન. શું આ શ્યામ સુંદરનું વર્ણન હશે? મન સમાધિમાં લાગતું નથી, મન પેલા શ્લોકમાં પ્રભુના સ્વરૂપમાં લાગી રહ્યું છે. આટલું અદ્ભુત વર્ણન ક્યારે સાંભળ્યું નથી. ત્યાં શિષ્યોએ બીજા શ્લોકનું ગાન શરૂ કર્યું. પહેલા શ્લોકમાં ભગવાનના સ્વરૂપનું વર્ણન કર્યું અને બીજા શ્લોકમાં કૃષ્ણના સ્વભાવનું વર્ણન કર્યું છે.
અહો બકીયં સ્તનકાલકૂટં જિગાંસયાપ યયદપ્યસાધ્વીં લેભે ગતિં ધાતૃચિતાં તતોન્યં કં વદયાલું શરણં વ્રજે.
બકની બેન, બકી એટલે પૂતના. તો ઘણી વાર આપણે લૌકિકમાં કહીએ ને, એ બકા અહીંયા હતો, બકી અહીંયા હતો, કોઈને બકા બકી ના કહેવું. બકો એટલે બકાસુર થાય ને બકી એટલે પૂતના થાય. સ્તન ઉપર કાલકૂટ વિષ્ણુ લેપન કરી કૃષ્ણને મારવા આવી હતી, કંઈ વાલ કરવા નથી આવી. પણ કૃષ્ણનો સ્વભાવ તો તમે જુઓ, પોતાને મારવા આવી એ પૂતનાને પણ જેને માની ઉત્તમ ગતિ આપી, એનાથી વધારે દયાળુ આ જગતમાં બીજો કોણ હોઈ શકે કે જેના ચરણોનો આશ્રય આપણે કરવો જોઈએ. આ શ્લોક સાંભળ્યો પછી રહી ન શકે, આવ્યા શિષ્યો પાસે. અરે, મનનું હરણ કરવાવાળા શ્લોકો શેના છે? કયા શ્લોકો તમે ગાઓ છો? પેલા ક્યારેય સાંભળ્યા નથી.
તમારા પિતા વ્યાસજીએ ભાગવતની રચના કરી છે, આ ભાગવતજીના શ્લોકો છે. અરે આવા તો અઢાર હજાર શ્લોકો છે. શું મારા પિતાએ ભાગવતની રચના કરી? અરે પિતાની સંપત્તિ પર તો પુત્રનો અધિકાર કહેવાય, ભાગવત પર તો મારો અધિકાર છે. શિષ્યો સાથે સુખદેવજી વ્યાસજીના આશ્રમમાં આવ્યા. ઘણા સમય પછી પુત્રને પાછા આવેલા જે વ્યાસજી બહુ પ્રસન્ન થયા, હૃદય સાથે લગાડ્યા, વિધિવત એમને દીક્ષા આપી, ભાગવત ભણાવ્યું અને સુખદેવજીએ ભાગવતનો પ્રચાર કર્યો છે. પ્રશ્ન આવ્યો, પરીક્ષિત તો ભગવાનનો પરમ ભક્ત છે, જેને માના ઉદરમાં જ ભગવાનના દર્શન થઈ ગયા છે. ઘણાને જીવતા ભગવાનના દર્શન થયા છે, ઘણાને દેહ છોડ્યા પછી ભગવાનના દર્શન થયા છે. જગતમાં એકમાત્ર પ્રભુનો ભક્ત એવો છે પરીક્ષિત, જેને માતાના ઉદરમાં પ્રભુએ દર્શન આપ્યા છે. ભગવાન ક્યારેય કોઈના ઉદરમાં પ્રવેશ કરે જ નહીં, પણ ભક્તના ઉદ્ધાર માટે ભગવાન પોતાએ બનાવેલા નિયમો પણ તોડે છે. એ તો ભગવાનની પુષ્ટિ છે, એ તો કૃપા છે. એવા ભક્તને બ્રાહ્મણનો શાપ કેમ મળ્યો, એના વિસ્તારમાં કથા કહી. મહાભારતનું યુદ્ધ પૂરું થયું છે, ચાલીસ લાખ લોકો મરાયા છે મહાભારતના યુદ્ધમાં. ચારે બાજુ વિનાશ વેરાયો છે, લાશોના ઢગલા પડ્યા છે. પિતામહ અર્જુનના બાણોની શૈયા પર પડ્યા છે. બધાના મન અશાંત છે. સ્વજનોના મૃત્યુના ભોગે મળે રાજ્ય પણ શું કામનું? ક્યાંય માતાઓ રડી રહી છે, સ્ત્રીઓ વિધવા થઈ છે, બાળકો અનાથ થયા છે, ચારે બાજુ હાહાકાર થયો છે, રુદન થઈ છે, બહુ કરુણ દ્રશ્ય છે. એક જળાશયના કિનારે એક ઘાયલ વ્યક્તિ પડ્યો છે, પોતાના મિત્રને પોકારી રહ્યો છે, મિત્ર અશ્વત્થામા તું ક્યાં છે? મિત્ર મને તારી જરૂર છે. એ વ્યક્તિ બીજું કોઈ નહીં, ભીમની ગદાના પ્રહાર જેની જાંગો ધ્વસ્ત કરી નાખી દુર્યોધન છે. આ પોકાર અશ્વત્થામાએ સાંભળી, આંખમાંથી આંસુ નીકળ્યા. અરે આ તો દુર્યોધનનો અવાજ છે. અવાજની દિશામાં આવ્યો, મિત્રની દશા જોઈ આંસુ નીકળ્યા. તારી આ દશા જુઓ, દુષ્ટ વ્યક્તિ જીવનના અંતિમ સમયમાં દુષ્ટતા ના છોડે.
દુર્યોધન કે મિત્ર, અત્યાર સુધી મેં તને પાળ્યો પોસ્યો, તારી બધી ઈચ્છાઓ પૂરી કરી, હવે મિત્ર ધર્મ નિભાવવાનો સમય આવ્યો છે, મરતા પહેલા મારી એક ઈચ્છા પૂરી કરી દે. મિત્ર કે મારા પ્રાણ પણ કાઢીને આપી દઉં, મરતા પહેલા હું પાંચે પાંડવોના કપાયેલા મસ્તક જોવા માંગુ છું. હું તને વચન આપું છું, કાલ સવાર થતા સુધીમાં હું તને પાંચે પાંડવોના કપાયેલા મસ્તક લાવીને આપીશ. જો અશ્વત્થામા બ્રાહ્મણ પુત્ર છે, તપસ્વી છે, જ્ઞાની છે, વિદ્વાન છે, છતાંય દુર્યોધન જેવા દુષ્ટનું અન્ન ખાધું હતું, એના કારણે બુદ્ધિ બગડી છે. અશ્વત્થામા ભૂલી ગયો, જેની સાથે ભગવાન હોય એનું આ જગતમાં કોઈ કંઈ ન બગાડી શકે. લોકો ગમે તેટલા આયોજન કરે, પ્રયોજન કરે, પણ જેને પ્રભુના ચરણનો દ્રઢ આશ્રય છે, ભગવાન એને સાચવી લે છે. ભગવાન એનો વાળ પણ વાંકો ન થવા દે.